ગઢડા શહેરમાં ઘેલો નદી પર 4 વર્ષ પહેલા બનાવેલ પુલ બિસ્માર હાલતમાં. પુલ પર મોટા ખાડાઓ હોવાના કારણે વાહન ચાલકો હેરાન પરેશાન. તાત્કાલિક સમારકામ કરાવવા વાહન ચાલકો દ્વારા માંગ કરવામાં આવી. Botad જિલ્લાના ગઢડા શહેરમાં આવેલ ઘેલો નદી પર મોટા પુલ તરીકે ઓળખાતો બ્રિજ આવેલો છે, જે બ્રિજ પર જ્યાં જુઓ ત્યાં મસ્ત મોટા ખાડાઓ પડી ગયા છે અને લોખંડ પણ દેખાઈ રહ્યું છે. આ બ્રિજ 4 વર્ષ પહેલાં જ બન્યો છે, ત્યારે લોકો ખૂબ જ હેરાન પરેશાન થઈ રહ્યા છે અને તાત્કાલિક બ્રિજનું સમારકામ કરાવવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી રહી છે. Botad જિલ્લામાં આવેલું ગઢડા જે સ્વામિનારાયણ સંપ્રદાયનું મહત્વનું યાત્રાધામ ગણવામાં આવે છે, પરંતુ ગઢડાના રસ્તાઓની સ્થિતિ ખખડધજ હાલતમાં છે. ગઢડા શહેરમાં ધોરીમાર્ગ પસાર થાય છે, જે ધોરીમાર્ગ પર આવેલ ઘેલો નદી પર મોટો પુલ આવેલો છે, જે પુલ ચારેક વર્ષ પહેલાં બનાવવામાં આવ્યો છે, પરંતુ આ પુલ ખખડધજ હાલતમાં છે. તેમજ પુલ પર મોટા ખાડાઓ પડી ગયા છે, જેથી વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ગયા છે અને અકસ્માતો થવાની ભીતિ પણ સેવાઈ રહી છે. ગઢડાથી અમદાવાદ, ભાવનગર, રાજકોટ, અમરેલી, જૂનાગઢ સહિત મોટા શહેરોને જોડતો ધોરીમાર્ગ ગઢડામાંથી પસાર થાય છે. જ્યારે ગઢડામાં પ્રવેશતા મુખ્ય બ્રિજ પરથી જ રાજ્યના તમામ શહેરોને જોડતો રસ્તો છે, જેથી હજારોની સંખ્યામાં વાહનોની અવરજવર રહે છે. તેમજ ગઢડામાં બે સ્વામિનારાયણ સંપ્રદાયના મુખ્ય મંદિર આવેલા છે, જેથી મોટી સંખ્યામાં યાત્રાળુઓ પણ અહીંથી પસાર થતા હોય છે. પરંતુ મુખ્ય માર્ગ પર આવેલો પુલ ખખડધજ અને મોટા ખાડાઓ હોવાના કારણે વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે, તેમજ વાહન ચાલકોને અકસ્માત થવાનો ભય પણ સતાવી રહ્યો છે. આ વિસ્તારના આગેવાનો દ્વારા અનેકવાર તંત્રને રજૂઆત કરવામાં આવી છે, પરંતુ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. ત્યારે તાત્કાલિક આ બ્રિજ પર પડેલા ખાડાઓ બૂરવામાં આવે અને સમારકામ કરાવવામાં આવે તેવી વાહન ચાલકો અને લોકો દ્વારા માંગ કરવામાં આવી છે. ખરાબ અને ખખડધજ રસ્તાના કારણે વાહન ચાલકો તેમજ લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે અને અકસ્માત થવાની ભીતિ પણ સેવાઈ રહી છે.
આપનો પરિચય?
મારું નામ અજય ઝાલા.
આજે આ રોડ છે જે બિસ્માર હાલતમાં છે, શું કહેશો?
આ રોડની જો વાત કરવી ને અમે તો ગઢડા શહેરનો મુખ્ય માર્ગ છે આ, કારણ કે ગઢડા સામાકાંઠા અને ગઢડાના તાલુકાના ગામડાઓને જે સિટીમાં જવું હોય ગઢડામાં તો મુખ્ય પુલ આ છે, રોડ આ છે. આમ જોવો તો 2-2 ફૂટના 1.5-1.5 ફૂટના ખાડા પડી ગયા છે અને તંત્ર દ્વારા કાંઈ ધ્યાન આપવામાં આવતું નથી. ખાડાય બુરવામાં નથી આવતા, ખાલી કોરી ધૂળ નાખીને ખાડાય નથી બુરતા. પ્રજાના પૈસા જે પ્રજા જે આપણું જે લોકો જે ટેક્સ ભરે છે એના પૈસે નગરપાલિકાના ઓફિસરો માત્ર ને માત્ર ઓફિસમાં બેઠા રહે છે. કોઈ જનતાને કે લોકોને જે કામ આવે એવા કોઈ પણ કામ કરતા નથી. અહીંયા કોઈને દવાખાને જવું હોય તો બધા રેફરલ હોસ્પિટલ સામા કાંઠે છે, તો ગામમાં આવતા લોકો દવાખાને જવા માટે અહીંથી ચાલવું પડે. અને અમદાવાદ જવું હોય કે આમ અમરેલી જવું હોય તે ઘણો તો મુખ્ય ધોરીમાર્ગ જ આ કહેવાય. વેપારીઓને લોકોને ચાલવામાં બહુ મુશ્કેલી પડે છે અને અમે ઘણીવાર વારંવાર અહીં આંદોલન કર્યા, રજૂઆત કરી, પણ કાંઈ તંત્ર ધ્યાન આપતું જ નથી. એને તો એમ છે પ્રજા જધાય તો સારું એમ, એને તો પગાર લઈને ઓફિસમાં બેહવું છે, બીજું કાંઈ કરવું નથી.